આજે વિશ્વ મહિલા દિવસ છે, ત્યારે ભવનાથના મેળામાં પીઠાધીશ્વર જ્યશ્રીકાનંદજીએ સંન્યાસી મહિલાઓ વિશે વાત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે તેઓ અખાડાનું સંચાલન કેવી રીતે કરે છે.
તો ગિરનાર પીઠાધીશ્વરના જયશ્રીકાનંદ માતાશ્રી આપણી સાથે જોડાઈ ગયા છે. આજે મહિલા દિવસ છે ત્યારે એક એવી મહિલાને મળીએ જેમણે પૂરું જીવન ભગવાનને સમર્પિત કરી દીધું છે અને સંન્યાસીનું જીવન જીવી રહ્યા છે. અત્યારે ભવનાથમાં જે રીતે મેળો યોજાઈ રહ્યો છે ત્યારે કેટલીક સંન્યાસી મહિલાઓ પણ અહીંયા આશ્રય લઈ રહી છે. દૂર દૂરથી સંન્યાસી મહિલા આ મેળાને મહાલવા માટે આવી છે. ત્યારે માતાશ્રીને આપણે પૂછીએ કે કેવી રીતે આ આખું આયોજન એ પોતે જ કરે છે, કઈ રીતે આખું આયોજન માતાશ્રી તમે કરો છો, કેટલી મહિલાઓ અહીંયા દૂર દૂરથી આવતી હોય છે? સૌથી પહેલો પ્રશ્ન એ કે તમારું જીવન એક સંન્યાસી તરીકે તમે ક્યારથી શરૂ કર્યું, ભગવાનને સમર્પિત કર્યું તમારું જીવન?
2000ની સાલમાં હું આવી ત્યારે દીક્ષા લીધી હતી, તો 12 વર્ષ હું સંન્યાસીમાં રહી. પછી 2013માં હું મહામંડલેશ્વર બની અને 4 વર્ષ પહેલાં ગિરનાર ક્ષેત્રની પ્રથમ મહિલા પીઠાધીશ્વર બની. અને મહિલાઓનું જીવન કેવું હોય છે, માતા બહેનોનું, કે ઘરમાં હોય કે દુનિયામાં હોય, વૈરાગ આગળથી લખાયેલો હોય તો જૂના ગાળામાં દીક્ષા લે છે, એમની સારી સુવિધાઓ થાય છે, ભારત વર્ષથી આવે છે, એમની રહેવા ખાવાની અમે વ્યવસ્થા કરીએ છીએ. અને મહિલાઓ માટે અમે એક જ કહીએ છીએ કે તમને જ્યારે તકલીફ પડે ત્યારે સંન્યાસ લેજો. સંન્યાસ બહુ અઘરો છે, કારણ કે અમે અખાડામાં 24 વર્ષ નીકાળ્યા છે, તો અમને ખબર છે કે એક સ્ત્રી થઈને તમે સંન્યાસ લો તો સંન્યાસમાં બહુ તકલીફ હોય છે, પણ એના માટે ઝઝૂમવું પડે છે. આપણે સ્ત્રીઓને એમ જ કહું છું કે 12 વર્ષ તો તમારે કોઈ પણ મહિલા સંન્યાસ લે અને 12 વર્ષ તપસ્યા કરવાની અને 13મા વર્ષે બહાર આવીને બધાને પ્રેરણા આપવી. એટલે મહિલાઓ માટે એટલું જ છે ભારત વર્ષની કે અહીંના એ મહિલાઓનો મારો એટલો જ સંદેશ છે કે સંન્યાસ લેવો હોય તો 100 વાર વિચારીને લેવાનો, લોકોના એટ્રેક્શનમાં નહીં આવવાનું, આકર્ષણમાં નહીં આવવાનું. પહેલાં 12 વર્ષ મહાપુરુષ રહો, 13મા વર્ષે તમે સંન્યાસ લો. અખાડાનું જુઓ અને શ્રીપંચ દસ નામ જૂના અખાડા મોટામાં મોટા, પછી આહવાન, પછી અગ્નિ, 3 અખાડા અમારા હોય છે. અત્યારે દેશ વિદેશથી ભારત વર્ષથી સંન્યાસી માતાઓ બહુ આવી છે. એમની વ્યવસ્થાઓ મેં હોટલોમાં, કારણ કે જગ્યા બહુ ઓછી છે.
જીવન સાથે મહામંડલેશ્વર પણ છે અને તેમણે ભવનાથમાં જે મેળો યોજાય છે ત્યારે મહિલાઓ માટે ખાસ વ્યવસ્થાઓ પણ તેમને કરવાની રહે છે અને આ જ વ્યવસ્થાઓ સાથે તમામ સાધુ સંતો અને જે સંન્યાસી મહિલાઓ છે તે પણ આ મેળાને મહાલવા માટે આવતી હોય છે. અને ભવનાથમાં ભગવાન દત્તાત્રેય હોય, જે ત્રિદેવનું સ્વરૂપ માનવામાં આવે છે, તેની પણ પૂજાપાઠ કરતા હોય છે. કેમેરામેન જીવાબી સાથે હિના પંચાલ, GSTV Junagadh.